મિત્રો, હવે પછી આપણે મેરુદંડી સમુદાયના ત્રણ ઉપસમુદાય છે એના વિશે વાત કરવાની છે. તો મેરુદંડી સમુદાયના ઉપસમુદાય ત્રણ છે, જેની અંદર એવા પ્રાણીઓ કે જે પુચ્છવાળા ભાગમાં મેરુદંડ ધરાવતા હોય તો એને કહેવામાં આવે પુચ્છ મેરુદંડી, અને પુચ્છ મેરુદંડીમાં એસિડિયાનો સમાવેશ છે એ થતો જોવા મળે છે. શીર્ષ મેરુદંડી કે જેમાં મેરુદંડ છે એ શીર્ષવાળા ભાગની અંદર જોવા મળે છે, અને શીર્ષ મેરુદંડીનું ઉદાહરણ તમારે યાદ રાખવાનું છે એમ્ફિયા. પૃષ્ઠવંશી, તો જે પ્રાણીઓ કરોડ સ્તંભ ધરાવતા હોય એવા પ્રાણીઓનો સમાવેશ છે એ પૃષ્ઠવંશીમાં થાય છે. જો આપણી વાત કરીએ તો માણસ પણ કરોડ સ્તંભ ધરાવે છે અને એટલા માટે આપણે કેવા કહેવાશું? તો પૃષ્ઠવંશી. તો પૃષ્ઠવંશીમાં છેક મત્સ્ય વર્ગથી લઈને સસ્તન વર્ગ સુધીના તમામ પ્રકારના પ્રાણીઓ છે, જેનો સમાવેશ છે એ મેરુદંડી સમુદાયના ઉપસમુદાયના વર્ગ પૃષ્ઠવંશી તરીકે થતો જોવા મળે છે. બરાબર, અહીં આગળથી તમારે એક માર્ક્સના પ્રશ્નો છે એ પરીક્ષાની અંદર પૂછાતા હોય છે કે પુચ્છ મેરુદંડીનું ઉદાહરણ જણાવો, અથવા તો તમને પૂછવામાં આવે શીર્ષ મેરુદંડીનું ઉદાહરણ જણાવો, અથવા તો તમને પૃષ્ઠવંશીમાં કયા વર્ગનો સમાવેશ થાય, આ રીતે પ્રશ્ન પરીક્ષામાં પૂછાતા હોય છે. એટલે મિત્રો, અહીં આગળથી તમારે એક માર્ક્સના પ્રશ્નો માટે આ થિયરી છે એ મહત્ત્વની છે. બરાબર.